કેમ છો બાળકો, મજામાં ને? બાળકો, તમારે વાર્તા સાંભળવી છે? તો ચાલો આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. વાર્તાનું નામ છે સાત પૂંછડીયો ઉંદર. એક ઉંદરડી હતી અને તે ઉંદરડીને એક બચ્ચું હતું અને એ બચ્ચાને તો સાત પૂંછડીઓ હતી અને ઉંદરડી તેના બચ્ચાને ખૂબ જ પ્રેમ કરતી. જ્યારે તે બચ્ચું મોટું થયું ને ત્યારે છે ને મમ્મીએ તેને શાળામાં મોકલ્યો. પછી તો સાત પૂંછડિયા ઉંદરભાઈ શાળાએ ગયા અને બધા છોકરા ઉંદરભાઈને જોઈને ખીજવવા લાગ્યા. ઉંદર સાત પૂંછડીયો, ઉંદર સાત પૂંછડીયો. ઉંદરભાઈને તો આ સાંભળીને ખૂબ જ દુઃખ થયું. ઉંદરભાઈ તો રડતા રડતા ઘરે ગયા અને પછી તેની મમ્મીએ પૂછ્યું, કેમ બેટા ઉંદર, શા માટે તું રડે છો? તો ઉંદરભાઈએ કીધું, મમ્મી, શાળામાં તો બધા બાળકો મને સાત પૂંછડીયો ઉંદર કહીને ખીજવે છે. તો પછી મમ્મી કે, અરે બેટા, એમાં રડવાનું ના હોય, જા તું વાળંદ પાસે જા અને તારી એક પૂંછડી કપાવી નાખ. પછી તો ઉંદરભાઈ વાળંદ પાસે ગયા અને પોતાની એક પૂંછડી કપાવી નાખી. જો ભાઈ, ઉંદરભાઈ પાસે સાત પૂંછડીઓ હતી, એમાંથી એક પૂંછડી કપાવી નાખી એટલે કેટલી પૂંછડી વધે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. હવે ઉંદરભાઈ પાસે છ પૂંછડીઓ છે. ઉંદરભાઈ બીજા દિવસે શાળાએ ગયા અને ત્યારે બાળકોએ તો ઉંદરભાઈની પૂંછડી ગણી લીધી અને પછી પાછા બાળકો ખીજવવા લાગ્યા, ઉંદર છ પૂંછડીઓ, ઉંદર છ પૂંછડીઓ. આ સાંભળીને ઉંદરભાઈ તો પાછા રડતા રડતા ઘરે ગયા. પછી તો ઘરે જઈને મમ્મીને કહે, મમ્મી મમ્મી, આજે તો બધા બાળકોએ મને છ પૂંછડીઓ ઉંદર કહીને ખીજવ્યો. તો પછી મમ્મીએ કીધું, કાંઈ વાંધો નહીં બેટા, એમાં રડવાનું ના હોય, જા તું વાળંદ પાસે જા અને તારી એક પૂંછડી કપાવી નાખ. પછી ઉંદરભાઈ પોતાની એક પૂંછડી કપાવી નાખી. આવી રીતે ઉંદરભાઈ છે ને પોતાની પાંચમી પૂંછડી, ચોથી પૂંછડી, ત્રીજી પૂંછડી અને બીજી પૂંછડી પણ કપાવી નાખી. જો ભાઈ, સાત પૂંછડીઓમાંથી ઉંદરભાઈએ છ પૂંછડીઓ કપાવી નાખી એટલે ઉંદરભાઈ પાસે માત્ર એક પૂંછડી જ વધી. હવે ઉંદરભાઈ છે ને બીજા દિવસે શાળાએ ગયા ત્યારે તો બાળકોએ બરાબરની પૂંછડીઓ ગણી લીધી. પછી પાછા ઉંદરભાઈને ખીજવવા લાગ્યા, ઉંદર એક પૂંછડીયો, ઉંદર એક પૂંછડીયો. આ સાંભળીને ઉંદરભાઈને તો બહુ દુઃખ થયું. ઉંદરભાઈ તો રડતા રડતા ઘરે ગયા અને પોતાની મમ્મીને પૂછ્યા વગર જ પોતાની એક પૂંછડી પણ કપાવી નાખી. પછી તો ઉંદરભાઈ છે ને અરીસામાં જોઈને કહે, હવે તો મારે એક પણ પૂંછડી નથી, હવે તો મને કોઈ પણ બાળકો શાળામાં નહીં ખીજવે. એમ કરીને ઉંદરભાઈ તો બીજા દિવસે શાળામાં ગયા. ત્યાં તો ભાઈ બધા છોકરાઓને વધારે ગમત પડી. બધા છોકરાઓ ખીજવા લાગ્યા, ઉંદર બાંડો, ઉંદર બાંડો. પછી તો ઉંદરભાઈ પાછા રડતા રડતા ઘરે આવ્યા.
પછી આવીને મમ્મીએ પૂછ્યું, કેમ બેટા ઉંદર, શા માટે તું રડે છો? તો પછી ઉંદરભાઈ કીધું, મમ્મી, શાળામાં બાળકો તો મને ઉંદર બાંડો ઉંદર બાંડો કહીને ખીજવે છે. તો પછી મમ્મી કે, અરે બેટા, જો ભાઈ, દરેક ઉંદરને એક પૂંછડી તો હોય જ, જા તું તારી એક પૂંછડી લેતો આવ. પછી તો ઉંદરભાઈ દોડીને પોતાના ઓરડામાં ગયા અને પોતાની એક પૂંછડી લઈ આવ્યા. પછી તો છે ને ઉંદરભાઈના મમ્મીએ ખૂબ મહેનત કરી અને ઉંદરભાઈને એક પૂંછડી લગાવી દીધી. પછી છે ને ઉંદરભાઈને તેના મમ્મીએ સમજાવ્યો કે જો બેટા, દરેક ઉંદરને એક પૂંછડી તો હોય જ, એટલે એમાં કાંઈ પણ હવે ગભરાવાનું નહીં. હવે તું છે ને ભણવામાં ધ્યાન આપજે અને કોઈ પણ બાળકો તને ખીજવે ને તો એના પર ધ્યાન ન આપતો. પછી તો ઉંદરભાઈ બીજા દિવસે શાળામાં ગયા અને બધા બાળકો તેને ખીજવવા લાગ્યા, પરંતુ ઉંદરભાઈએ હવે તેના પર ધ્યાન નથી આપતા અને ઉંદરભાઈ તો માત્ર ભણવામાં જ ધ્યાન આપે છે. અને પછી બધા બાળકો ઉંદરભાઈને ખીજવતા પણ બંધ થઈ ગયા. પછી તો ઉંદરભાઈ ખૂબ ભણી ગણીને હોશિયાર થયા અને પહેલા નંબરે આવ્યા. મજા આવીને બાળ મિત્રો વાર્તા સાંભળવાની? જો આવી જ નવી નવી વાર્તાઓ અને અભિનય ગીતો સાંભળવા માટે અમારી બાલદર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરજો.